અમદાવાદમાં આજે બપોરે એક ભયાનક વિમાન દુર્ઘટના ઘટી છે, જેમાં બસો બેતાલીસ પેસેન્જરો સવાર હતા અને તેમની બચવાની સંભાવના નહિવત હોવાનું જાણવા મળી રહ્યું છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. વિગતવાર વાત કરીએ તો અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર એર ઇન્ડિયાનું બોઈંગ પ્લેન ક્રેશ થયું છે. આ પ્લેન બપોરે એકને આડત્રીસ વાગે ટેક ઓફ થયું હતું અને માત્ર બે જ મિનિટમાં, એટલે કે એકને ચાલીસ વાગે તે એક બિલ્ડિંગ સાથે અથડાઈને ક્રેશ થયું હતું. આ પ્લેનમાં લગભગ બસો બેતાલીસ જેટલા પેસેન્જર અને ક્રૂ મેમ્બરો હતા. આ દુર્ઘટના એટલી ભયાવહ હતી કે અત્યાર સુધીમાં સો જેટલા મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હોવાના અહેવાલ છે અને અન્ય કોઈના બચવાની સંભાવના નહિવત હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ગંભીરતાને પગલે અમદાવાદ એરપોર્ટ તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવ્યું છે. આ ઘટનાના સમાચાર મળતા જ દેશભરમાં શોક વ્યાપી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તાત્કાલિક અમદાવાદ આવવા માટે રવાના થયા હોવાના અહેવાલ છે. ફાયર બ્રિગેડ અને પોલીસને મેસેજ મળતાની સાથે જ તેઓ ઘટના સ્થળે રવાના થયા હતા. દુર્ઘટનાને પગલે અસરગ્રસ્ત વિસ્તારમાં તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે, જેથી રાહત અને બચાવ કામગીરીમાં ઝડપ આવી શકે. આ દુર્ઘટના અંગેની સૌથી ચિંતાજનક અને દુઃખદ ખબર એ છે કે આ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. તેમના અંગત સ્ટાફના સભ્યો તાત્કાલિક એરપોર્ટ જવા રવાના થયા છે. એર ઇન્ડિયાના પેસેન્જર લિસ્ટમાં વિજયભાઈ રૂપાણીનું નામ બાર નંબર પર હોવાનું સત્તાવાર રીતે કન્ફર્મ થયું છે. BE NEWS પર આજના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.